શિયાળો આવે ત્યારે ટામેટાં ખૂબ મળતા હોય છે અને સસ્તા પણ હોય છે અને ઠંડીમાં ગરમા ગરમ કંઈક પીવાની ઈચ્છા થાય છે. જનરલી ટોમેટો સૂપ કોર્નફ્લોર ઉમેરીને બનાવવામાં આવે છે. હું મારા ઘરે જે રીતે બનાવું છું એ રીતે આજે શીખીએ, એ પણ ગોળમાં. નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ રીતે મારી સાથે જોડાઈ રહ્યા છો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, મારી ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબમાં mayadeepak22 subscribe કરો, બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરો અને ઓલ બટન પર ક્લિક કરશો તો મારા રસોઈના અવનવા વિડીયો અને સંગીતના વિડીયો તો ખરા જ તમને સમયાંતરે મળતા રહેશે. તમે મને ફેસબુક પેજ પર પણ ફોલો કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. મિત્રો, આજે આપણે એક સરસ મજાની રેસીપી શીખવાના છીએ અને એ છે ટોમેટો સૂપ. અત્યારે બજારમાં ટોમેટો ખૂબ જ સરસ આવી રહ્યા છે અને પ્રમાણમાં સસ્તા તો ખરા જ, અને સિઝનલ તમે કોઈ પણ વસ્તુ ખાઓ તો એ ફાયદાકારક છે. પણ જનરલી બહાર જે મળતા હોય છે સૂપ, એમાં બિયા અને છાલ સાથે જ સર્વ થતા હોય છે, આપણને ખબર નથી હોતી. એમાં કોર્નફ્લોર અને મેદો પણ ઉમેરેલો હોય છે અને ખાંડ તો ખરી જ. તો આજે આપણે એક હેલ્ધી સૂપ બનાવીશું, એ પણ ગોળ નાખીને અને તદ્દન જુદી રીતે, લસણવાળો અને લસણ વગરનો. સૂપ બનાવવા માટે સરસ મજાના ટામેટાં તમે લેશો તો આ હેલ્ધી સૂપ થાય છે. તમારે અહીંયા ખાલી એને આમ ચીરો મૂકી દેવાનો છે અને આ આપણે તદ્દન જુદી રીતે બનાવીએ છીએ, કારણ કે બજારમાં જે મળે છે એમાં તો મેંદો ને કોર્નફ્લોર વાપરતા હોય છે, આપણે એના વગર જ બનાવવાના છે. આ મેં આવી રીતે કાપી લીધા છે અને તપેલીમાં પાણી છે, તમારે આવી ચાળણીમાં મૂકી દેવાના છે. થોડીક મહેનત થાય છે પણ આ હેલ્ધી સૂપ મળે છે, કારણ કે આપણે છાલ અને બિયા બધું જ કાઢી નાખીએ છીએ. બહાર જે સૂપ મળે છે એમાં બધા છાલ સાથે બિયા સાથે એ લોકો તમને સર્વ કરતા હોય છે, પણ બિયા બહુ જ નુકસાનકારક હોય છે. પરાઠે 5 મિનિટ જ થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, એની જે છાલ છે ઓટોમેટિક છૂટવા માંડી છે. ગેસ બંધ કરી દઈએ અને સહેજ ઠંડા પડે, સહેજ જ ઠંડા પડે એટલે છાલ ઉતારી લઈએ છીએ. છાલ 5 જ મિનિટમાં કેટલી સરસ કૂણી પડી ગઈ અને તરત જ નીકળી જાય છે. આ રીતે તમે બનાવશો તો હેલ્ધી સૂપ પણ પીવા મળશે તમને. અને મેં બધી છાલ આવી રીતે કાઢી નાખી છે. અંદર જે બિયા છે એને પણ આવી રીતે રિમૂવ કરી અને પછી એના કટકા છે એ જુદા લઈ લઈએ છીએ. બિયા કાઢી લીધા છે અને છાલ પણ કાઢી લીધી છે. તમે જોઈ શકો છો, એને જુદું રિમૂવ કરી નાખ્યું છે. અને હવે એને આવી મિક્સચર જારમાં લઈ ક્રશ કરી લઈએ.
મિત્રો, આ સૂપ માટેનું લિક્વિડ તૈયાર થઈ ગયું છે ને સીધું તમારે એને ઉકળવા મૂકવું હોય તો પણ વાંધો નથી, કારણ કે છાલ પણ નથી એમાં અને બિયા પણ નથી. પણ છતાંય તમને જો ગાળવું હોય તો ગાળી શકો છો. ઉકાળવા મૂક્યો છે. તમારે થીક જોઈએ તો થોડું ઓછું પાણી નાખવું, સહેજ પાતળું પીવું હોય તો થોડુંક પાણી નાખવું. બહાર કોર્નફ્લોર અને મેંદો ઉમેરતા હોય છે, તો આપણે એના વગર જ આ સૂપ બનાવીએ છીએ. તમે જોઈ શકો છો કે કેટલો ઘટ ઓલરેડી છે, કારણ કે આપણે ઘરે બનાવતા હોય. આને મેં ગાળ્યો પણ નથી, એટલે તમારે એ પણ ચિંતા નહીં કે છાલ ઘસો અને બિયા અંદર ક્રશ થઈ જાય. તમે સીધો કરતા હોય છો તો એ નુકસાનકારક હોય છે. જે પ્રમાણે તમારે ગળપણ ખવાતું હોય એ પ્રમાણે તમારે ગોળ ઉમેરી દેવાનો છે. ખાંડ નથી વાપરતા, કારણ કે નુકસાનકારક હોય છે. એટલે ગોળનો સૂપ તમે બનાવશો તો તમને ખબર પણ નહીં પડે ઘરનાને કે આ ગોળનો બન્યો છે, ખાંડ નથી યુઝ થઈ. આ હું મારી રીતે બનાવું છું, એટલે તમે આ રીતે ટ્રાય કરજો, ચોક્કસ મજા આવશે. આમાં મેં મરી પાવડર નાખ્યો છે તીખાશ માટે. થોડુંક ચટપટું લાગે એટલે આટલું મેં સંચળ નાખ્યું છે, ચીલી ફ્લેક્સ નાખ્યા છે. ઘરમાં કોઈ લસણ ના ખાતા હોય તો તમે એને આ રીતે સીધો થઈ જાય તો સર્વ કરી શકો છો. અને અત્યારે લીલું લસણ ખૂબ આવે છે, એટલે હું હંમેશા, મને લીલું લસણ ભાવતું હોય છે તો હું લીલું લસણ ઉપયોગ કરીને આ સૂપ બનાવતી હોઉં છું. જો તમને લીલું લસણ ભાવતું હોય તો તમે આમાં ઉમેરીને બનાવજો, ખૂબ સરસ લાગે છે. તો આને ઉકળવા દઈએ. આ સૂપ એકદમ ઉકળવા માંડ્યું છે અને સૂપ જ્યારે થઈ જશે ત્યારે એનો કલર બદલાવા માંડશે. તમે જોઈ શકો છો, આ હજુ પાતળો છે, પણ હજુ ધીરે ધીરે ઉકળશે એમ જાડું થશે. આ સ્ટેજ ઉપર આપણે મરચાં નાખી દઈએ છીએ લીલા, અને હું સિંધવ મીઠું યુઝ કરું છું, તો મેં નાની આ મસાલાની ચમચી મીઠું નાખી દીધું છે. આ સ્ટેજ ઉપર હલાવી ચાખી લેવાનું છે કે તમારા ટેસ્ટ મુજબ મીઠું કે મરચું ઓછું હોય તો ફરીથી તમે થોડુંક મરી કે એવું ઉમેરી શકો છો. બહુ સરસ લસ્ટર આપવા માટે મેં ઘી લીધું છે, જીરું નાખી દઈએ છીએ. લસણ વગરનું અને લસણવાળું બે સૂપ બનાવવાના છીએ. તો સહેજ જીરું ઉપર આવે અને ફૂલી જાય એટલે ઉપર સરસ મજાના નાખી દઈશું. ત્યારબાદ બાકીનું રહ્યું છે એમાં મેં લીલું લસણ લીધું છે, પાતળી દઈએ છીએ. થઈ જાય અને એકદમ ઢીલું થઈ જાય લસણ, સૂપમાં એડ કરી દેવાનું છે. અને તમે ઉપર કોથમીર નાખવી હોય તો પણ નાખી શકો, તમને આદું ભાવતું હોય તો નાખી શકો છો. જનરલી આદું નથી હોતું, પણ આપણે આપણો ટેસ્ટ મુજબ રસોઈ બનાવવી જોઈએ. તો આ લસણવાળો છે, એને મેં આવી રીતે આ રીતે સર્વ કર્યો છે. આ લસણ વગરનો છે એટલે એમાં એક જ ટોસ્ટનો ટુકડો નાખ્યો છે, જેથી ખબર પડે સર્વ કરીએ ત્યારે. આમાં બે ટુકડા છે એ લસણવાળો છે અને એને મેં ટોસ્ટ સાથે સર્વ કર્યા છે. તમારે ડાયટિંગ કરવું હોય તો આ રીતે સૂપ અને ટોસ્ટ ઘરે બનાવીને ખાઓ ગોળમાં, તો ખૂબ જ હેલ્ધી રહે છે. તમે આ રીતથી જરૂર ટ્રાય કરજો. તમે આ રેસીપી જોઈ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સમયાંતરે આપણે મળતા તો રહીશું જ, પણ એ પહેલાં ટેસ્ટિંગ કરીએ. હું લસણવાળો જ ખાઉં, કારણ કે મને લસણવાળો વધારે ગમે છે. ગોળનો ટેસ્ટ, લસણનો ટેસ્ટ, મરીનો ટેસ્ટ અને મેં અંદર જે મસાલા નાખ્યા છે, મીઠું છે, તમે આ રીતે ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી અને સરસ રીતે બને છે. ટૂંકા સમયમાં સરસ રીતે થઈ જાય છે અને આપણા શરીરમાં ટામેટાના બિયા નુકસાનકારક તો છે જ, એટલે એને રિમૂવ કરીને તમે આવી હેલ્ધી રેસીપી બનાવશો તો ઘરના લોકો પણ તંદુરસ્ત રહેશે. તમે આ રેસીપી જોઈ એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you for watching.